ગારીયાધાર ખાતે મહાશિવરાત્રી મહોત્સવની બ્રહ્મકુમારીઝ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત બાર જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં મહાશિવરાત્રી મહોત્સવનું બ્રહ્મકુમારીઝ દ્વારા ભવ્ય અને અનોખું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગારિયાધારમાં અનોખી પહેલ સાથે બ્રહ્મકુમારીઝ દ્વારા ભવ્ય અને અનોખું આયોજન કરાયું, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બ્રહ્મકુમારીઝ દ્વારા આયોજિત ભારતના સુપ્રસિદ્ધ બાર જ્યોતિર્લિંગના દર્શનનો લાહવો મળ્યો હતો, જેમાં અચ્છે વિચાર, સુખમય સંસાર, શાંત મન, તંદુરસ્ત તન એની વિશેષ સમજ આપવામાં આવી હતી. શાંતિના સાગર પરમાત્માના દિવ્ય અને શ્રેષ્ઠ જ્ઞાન દ્વારા તથા રાજયોગ મેડિટેશન એટલે કે ધ્યાન દ્વારા મનને શાંત અને શક્તિશાળી બનાવી જીવનમાં આવતી અનેક સમસ્યાઓ, પરેશાનીઓ અને ચિંતાઓની દૂર કરી જીવનમાં સાચી ખુશી અને સાચી શાંતિનો અનુભવ કરવા શિબિરમાં લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જો તમે આગળ જોયું કે ભાઈ, પરમાત્મા શિવ છે આ ધરા ઉપર અવતરણ થઈ ચૂક્યું છે. આ ચાર્ટમાં એવું છે કે ભગવાન આ ધરા ઉપર આવી ચૂક્યા છે એમ કીધું છે. તો ભગવાન છે એ આવે છે તો કઈ રીતે આવે? તો કે પરકાયા પ્રવેશ કરીને આવ્યા ભગવાન, અને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા આ બધું જ્ઞાન અત્યારે આપણને આપી રહ્યા છે. એમ કીધું છે કે ભાઈ, આ શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું ને કે જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ અને અધર્મ વધી જાય છે ત્યારે હું આ જગતમાં આવું છું. તો અહીંયા એમ કીધું કે ભાઈ, આ એક એક આત્માનો પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે. અહીંયા એમ કીધું કે આખી પૃથ્વી છે ને એ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર જેવા દુર્ગુણોથી બળી રહી છે. તો આ ત્યારે ભગવાન આવે છે અને ભગવાન પોતાનો સત્ય પરિચય આપે છે કે ભગવાન કોણ છે? તો કે પરમાત્મા એ ગીતા જ્ઞાનના દાતા છે, સુખ હરતા, સુખ કરતા દુઃખ હરતા છે, વિશ્વના રચયિતા છે, બધી આત્માઓના એ પ્રાણ પ્યારા છે. ભગવાન છે એ સર્વશક્તિવાન છે.